YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને લાઈવ લેક્ચર્સમાં આવકારે છે. મિત્રો, આજે આપણે ધોરણ બાર કાવ્ય નંબર આઠનો અભ્યાસ કરી રહ્યા છીએ. એ અભ્યાસને આગળ વધારીશું. પાર્ટ નાઇન, કાવ્ય નંબર આઠ, જ્ઞેયમ રૂપમ તદેવ મે નો અભ્યાસ કરીશું. મિત્રો, અષ્ટમૂર્તિની જે વિશિષ્ટ કલ્પના કરવામાં આવી છે એ પૈકી આપણે અષ્ટમૂર્તિઓની સાત મૂર્તિઓનો પરિચય મેળવી ચૂક્યા છીએ કે એ કઈ કઈ મૂર્તિઓ પૃથ્વી ઉપર, ધરતી ઉપર સાક્ષાત ઈશ્વરનું સ્વરૂપ છે એ જોઈ ચૂક્યા છીએ. ત્યારે અહીં એક એવી વિશિષ્ટ અંતિમ મૂર્તિ છે કે જે સમગ્ર દેશના રક્ષણને માટે રવાના થવા માટે હંમેશા તત્પર છે, એવા દેશ રક્ષકો, દેશ હિત કરનારા જે સૈનિકો છે એ વિશે સુંદર અહીં રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, આ ભારત વર્ષની એવી પવિત્ર ભૂમિ કે જ્યાં માતાના ખોળે બેસીને માતાના જે પાન કરતો હોય છે એ દીકરો, એને ત્યાંથી જ માતૃભૂમિના રક્ષણના સંસ્કારો પ્રાપ્ત થાય. આ એ જ ભૂમિ છે કે જ્યાં હંમેશા સૈનિકો એ સમગ્ર ભૂમિને મા સમજે છે. કદાચ ભારત વર્ષ સિવાય અન્ય ક્યાંય આપણે એવું સાંભળ્યું નથી કે જ્યાં જન્મભૂમિને માતાનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, માતાનો દરજ્જો આપવામાં આવ્યો. ભગવાન શ્રી રામે પણ જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી એમ કહીને માતૃભૂમિનું ગૌરવ ગાયું છે. તો એવા એ માતૃભૂમિના રક્ષકો, સૈનિકો કે જે સાચે જ પોતે પોતાનું જીવન દેશને માટે સમર્પિત કરી દે છે. પોતાને શું મળે છે એમ નહીં, અનેક કષ્ટ વેઠે છે, પોતાના પરિવારને ભૂલે છે, સમગ્ર ભારત વર્ષ એક પરિવાર છે એવું સમજે છે અને એ ભારત વર્ષરૂપી પરિવારને માટે જેઓ પોતાનું જીવન સમર્પિત કરે છે ખરેખર વંદનીય છે, અભિનંદનીય છે. તો અહીં આજે એ જ વાત આપણે વારંવાર દોહરાવીશું અને એ ભારતના, ભારત વર્ષના પુત્રોને, સુરવીરોને સો સો સલામ કરીશું અને કટિબદ્ધ બનીશું, સંકલ્પ કરીશું કે જેઓ પોતાના પરિવારને માતા, પિતા, ભાઈ, બેન, બરાબર, બધાને આપણા ભરોસે મૂકીને દેશના રક્ષણને માટે જેઓ જાય છે, સરહદ ઉપર કાતિલ ઠંડીનો સામનો કરે છે, કાતિલ આંધીનો સામનો કરે છે અને ક્યારેક પોતાનું જીવન પણ સમર્પિત કરી દે છે, એવા એ વીરોને આપણે જ્યારે જ્યારે એમનું કે એમના પરિવારને માટે કાંઈક કરવાની જ્યારે એક તક આપણને મળે તો અવશ્ય આપણે એમને મદદરૂપ થવાનો સંકલ્પ પણ કરીશું. મિત્રો, એવો છે એમ એમનો એમના દ્વારા આપણું રક્ષણ થાય છે તો આપણે સુરક્ષિત છીએ. એ ખરેખર આ બાબતને આપણે સમજીશું અને ખૂબ એમને ગૌરવભર્યું સ્થાન આપીશું, ખૂબ સન્માન આપીશું અને સો સો સલામ કરીશું. તો મિત્રો, જોઈએ આજે આપણો આ શ્લોક.
યેષામ દેશહિતાએવ પ્રાણાઃ જ્ઞાનમ તથા બલમ સૈનિકાઃ રાષ્ટ્રરક્ષાએ તસ્માત રૂપમ ત એવ. ખૂબ સુંદર શ્લોક છે મિત્રો. યેષામ દેશહિતાએ પ્રાણા જ્ઞાનમ તથા બલમ સૈનિકાઃ રાષ્ટ્રરક્ષાએ તસ્માત રૂપમ ત એવ મે. કે જેના પ્રાણ, જેનું જીવન, જેનું જ્ઞાન, તથા બલમ અને બળ, શક્તિ, પોતે જે સમજે છે, જાણે છે, જે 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 બાબતમાં એની વિદવત્તા છે, અત્યંત બળવાન છે, શસ્ત્ર વિદ્યાને જાણે છે, શાસ્ત્રને સમજે છે, દેશ પ્રત્યેની પોતાની ફરજને સમજે છે, કર્તવ્યને સમજે છે. એ અહીં એ જ કહ્યું છે કે જેના પ્રાણ, જ્ઞાન અને બળ, શક્તિ એ દેશના હિતને માટે છે. શું છે? જેમના પ્રાણ, જ્ઞાન અને બળ દેશના હિતને માટે, દેશના રક્ષણને માટે હોય છે, એવા સૈનિકાહ રાષ્ટ્ર રક્ષાએ, એવા તે સૈનિકો રાષ્ટ્રના રક્ષણ માટે હોય. અને તસ્માત રૂપમ તએવ મે, આથી જ તેમાં તું મારું સ્વરૂપ છે એમ જાણ. મિત્રો, આપણે જોઈ ગયા છીએ કે અષ્ટમૂર્તિની જે કલ્પના કરી છે એમાં કે નથી તો હું વૈકુંઠપતિ વિષ્ણુ કે નથી તો હું કૈલાસપતિ શિવ, પરંતુ ધરતી ઉપર આ જે આઠ સાક્ષાત સ્વરૂપ છે એમાં તું મારું સ્વરૂપ જોજે અથવા તો જાણજે, એવું આપણને સૌને અહીં ઈશ્વરે જાણે સંદેશ આપ્યો છે. એવી સુંદર અહીં વાત રજૂ થયેલી છે. મિત્રો, સૈનિકોનું જીવન કેવું હોય છે આપણે જાણીએ. કદાચ આજે એ બધા પોતાના સગા સંબંધીઓને મળીને સરહદ ઉપર પહોંચ્યા હોય ને કાલે ન પણ હોય, એકદમ અનિશ્ચિતતાઓથી ભરેલું જીવન, બરાબર? પણ છતાં એ પોતાના માતા પિતાને બધાને કહીને જાય છે કે માડી મારી વાટ ના જોશો, કે પિતા મારી વાટ ના, બરાબર? કે માં તું મારી રાહ ન જોઈશ, હું મારા દેશની રક્ષાને માટે, મારો દેશ, મારી જન્મભૂમિ એ મારી માતા જ છે અને એના માટે જ હું જાઉં છું. માટે હે મારા માતા પિતા, તમે મારું આખું ભારત વર્ષ રૂપી પરિવાર ત્યાં ઊભું છે, અનેક આપત્તિઓની વચ્ચે ઘેરાયેલું છે, એનું રક્ષણ કરવું એ મારી પવિત્ર ફરજ છે. માટે જ મારી હે બેની, તું રાખડી જલ્દીથી બાંધી દે. હે મારા વીર, તું મારા માતા પિતા અને બેનનું રક્ષણ કરજે અને આખા પરિવારની જવાબદારીને ઉઠાવી લેજે, પરંતુ મારી રાહ ન જોઈશ. હું મારા દેશને માટે, મારી મા ભૂમને માટે જઈ રહ્યો. કેટલી સુંદર પંક્તિઓ છે મિત્રો, સાચે જ. અને આપણી જે ગુજરાતની ધરાના એવા અનેક કવિઓએ પણ કહ્યું છે કે જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબી. બરાબર? કસુંબીનો રંગ એટલે કે સુરવીરતાનો રંગ છે.
એવી એ કસુંબીનો રંગ પાનારા કવિઓએ પણ ભારત આમ દેશભરના યુવાનોમાં જે રાષ્ટ્રભક્તિની એક જ્યોત પ્રગટાવેલી અને એ જ કારણે અનેક સૈનિકો મા ભૂમને માટે રક્ષણ કરતાં કરતાં પોતાનું જીવન જેમણે સમર્પિત કરેલું, તો એવી ઘટનાઓ આપણા દેશમાં કંઈ ઓછી બની. મિત્રો, એક બહુ જ રસપ્રદ ઘટના વિશે મારે તમને આજે કહેવું છે કે આ ભારત દેશની માતાઓ જ્યાં આવી હોય, આપણે જાણીએ જ છીએ કે શિવાજી હાલરડું ગાઈને ઉછેરતા જીજાબાઈ માં, એમણે પોતાના દીકરાને બાળપણથી જ હાલરડામાં જ રાષ્ટ્રભક્તિનો રંગ પાયેલો, આપણે બધા જ જાણીએ છીએ, બરાબર. શિવાજીને નીંદરું ના આવે માતા, એ ઝુલાવતા ઝુલાવતા પારણે ઝુલાવ પોતાના દીકરાને ઝુલાવતા ઝુલાવતા એનામાં રાષ્ટ્રભક્તિ પૂરે છે. આ પ્રાચીન કાળની વાત છે, ત્યારે આપણે એ પણ બહુ સારી રીતે જાણીએ છીએ, પરંતુ ભારત વર્ષમાં એક એવી બનેલી ઘટના સાચે જ આપણને કંપાવી જાય છે કે એક એવી માં કે જેના સાત સાત દીકરાઓ, સાત સાત સંતાનો કે મા ભૌમને માટે રક્ષક બનીને જ્યારે સરહદ ઉપર ગયેલા અને એ સાતે સાત દીકરાઓ જ્યારે દેશને માટે પોતાનું બલિદાન દીધેલું, ત્યારે એ માતાની જે હાલત ખરેખર આપણે કલ્પના કરીએ તો કાંપી ઉઠી એવી. પણ મિત્રો, કે પોતાના પ્રથમ દીકરો જ્યારે શહીદ થયો ત્યારે એ માતાને આંખમાં આંસુ ન આવ્યા. બીજા, ત્રીજા, ચોથા, પાંચમા, છઠ્ઠા દીકરાનું મૃત્યુ થયું ત્યારે એની આંખમાં એક પણ આંસુ ન આવ્યું. ગામ લોકો એ તો એવું કહેવા લાગ્યા, કેવી નિષ્ઠુર માં છે કે જેના છ છ દીકરાઓ મૃત્યુ પામ્યા છે, છતાં પણ એ માના માની આંખમાં આંસુ નથી, આ કેવી કઠોર માં છે. પરંતુ જ્યારે સાતમો દીકરો મૃત્યુ પામ્યો ત્યારે એ માં ધ્રુસકે ધ્રુસકે રડી પડી. ત્યારે લોકો એની મજાક કરતા કહેવા માંડ્યા કે તું કેવી માં છે, આજે રડે છે, તારા છ છ દીકરાઓ મૃત્યુ પામ્યા ત્યારે તને કેમ રડવું નહોતું આવ્યું? ત્યારે એની માએ કહ્યું કે ના, મારા છ નહીં સાત સાત દીકરાઓ આ દેશને માટે સમર્પિત થયા છે, શહીદ થયા છે, એનું મને ગૌરવ છે અને આજે મને એ બાબતનું ગૌરવ છે એ માટે હું રડતી નથી, એટલા માટે મારી આંખમાં આંસુ નથી, પણ તમને ખબર નથી કે મને અત્યારે એ બાબતનું દુઃખ છે કે મારો આઠમો દીકરો કેમ નથી. મારો આઠમો દીકરો હોત તો હું મા ભૌમને માટે એને સમર્પિત કરી દઉં. માં આવી ધન્ય છે માતાઓ, આવી જ માતાઓ આપણા દેશમાં પાકી છે. તો ત્યારે જ તો આવા રક્ષકો જે ભડવીરો બનીને, શૂરવીરો બનીને આપણા દેશનું. તો મિત્રો, આવા એ દેશના રક્ષકો કે જેમના જ્ઞાન, બળ અને પ્રાણ હોય છે એવા સૈનિકો રાષ્ટ્રના રક્ષણને માટે હોય છે. આથી એમાં મારું સ્વરૂપ જાણવું એમ કહ્યું છે. મિત્રો, સખત ઠંડીની ઋતુ હોય, તાપ હોય, વરસાદ હોય, રાત્રિનો સમય હોય, દિવસનો સમય હોય, આંધી હોય, માન હોય, કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ હોય, પરંતુ પોતાનું જીવન મેં મારા દેશને માટે સમર્પિત કર્યું છે, જેના મનમાં માત્ર અને માત્ર દેશની સુરક્ષાનો વિચાર છે, પ્રત્યેક વ્યક્તિના વ્યક્તિની સુરક્ષાનો વિચાર છે, તેથી જ તેઓ એ બધી જ આપત્તિઓને ગણકાર્યા વિના આપણું રક્ષણ કરે છે અને એથી જ એવા એ સૈનિકો આપણા સાચા રક્ષકો છે. પોતાની તમામ શક્તિ, પોતાનું તમામ જ્ઞાન અને એ બધાનો ઉપયોગ શેના માટે કરે છે? દેશના રક્ષણને માટે સરહદ પર અડીખમ ઊભો રહીને. અરે એટલું જ નહીં, પોતાના પ્રાણનું બલિદાન આપવા માટે પણ એ તત્પર હોય છે. એમાં એ પોતાનું ગૌરવ સમજે છે. પોતાની શહીદીને શહીદી મેળવવી એમાં એનું એને પોતાનું ગૌરવ લાગે છે. ને એવા એ દેશભક્તોનો ફાળો આપણા જીવનમાં આવા આથી જ આવા ભારતના પનોતા પુત્રોને, સુરવીરોને આપણે લાખ લાખ વંદન કે જેમણે પોતાના પરિવારને મૂકીને સમગ્ર દેશ એક પરિવાર જેવા એ રાખીને સૌના રક્ષણ માટે પોતાના જીવનનું બલિદાન દીધું છે, બલિદાન દે છે, બલિદાન દેવા માટે કટિબદ્ધ છે, તત્પર છે, સાચેત છે. ધન્ય ધન્ય છે આ ધરાને જ્યાં આવા સપૂતો પાક્યા છે, જ્યાં આવી માતાઓ જન્મી છે કે પોતાના સાત સાત દીકરાઓ દેશને માટે આહુતિ આપી દીધા છે, શહીદી વહોરી લીધી છે. મારું આઠમું સંતાન હોત તો મારી સુરક્ષા શા માટે? મારા દેશની રક્ષા એમાં જ મારી સુરક્ષા છે. મારું આઠમું સંતાન જો ભગવાને મને આપ્યું હોત તો એને પણ મેં દેશને માટે સમર્પિત કર્યું હોત. મિત્રો, આટલી ઊંચી ભાવના આપણા દેશની જનનીઓની છે અને તેથી જ અહીં ચોક્કસ પ્રકારે કહી શકાય કે જ્યાં માતૃભૂમિનું સત્વ જ આટલું ઊંચું હોય, જ્યાં માતાનું સત્વ જ આટલું ઊંચું હોય, ત્યાં સ્વાભાવિકપણે આવા જ સુરવીરો પાકે તો કંઈ નવાઈ પામવા જેવું નથી જ નથી મિત્રો. તો ત્યારે હવે એક વાત એ કરવાની છે કે જ્યારે જ્યારે આવા અનેક શહીદો, આવા અનેક સપૂતો જ્યારે શહીદીને વહોરે છે, ત્યારે મિત્રો આપણું પણ એક કર્તવ્ય બને છે કે એ શહીદને, એ સુરવીરને, એના પરિવારને, કેટલા નાના નાના બાળક હોય, કદાચ જન્મેલું તરતનું બાળક હોય, એવી એવા બાળક સાથેની માતા પણ એ સ્મશાન યાત્રામાં જોડાઈ હોય કે એને શ્રદ્ધાંજલિ આપતી જોડાઈ હોય, જ્યાં સૈનિકોની લાશ પડી હોય અને બાજુમાં પેલું બાળક રમતું હોય, એને પોતાને ખબર ના હોય કે હું આજે પિતાની છત્રછાયા, એવા નાના નાના બાળકોના પિતાઓ પણ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે આવા દ્રશ્યો આપણે મિત્રો, આપણે તો માત્ર ટીવી પર જ જોઈએ છે આવા દ્રશ્યો, કે એ વિશે વાંચીએ જ છીએ, તો એ આપણું કાળજું કાપી ઉઠે છે. તો એમના પરિવાર ઉપર શી વીતી હશે એ તો એનું પરિવાર એ તેને જ ખબર પડે. આ વાતો કરવી તો ખરેખર સરળ છે, પરંતુ જ્યારે એમની વેદનાને સમજીએ તો એ જ આપણી સાચી માનવતા છે. તો મિત્રો, જ્યારે જ્યારે આપણે સૈનિક ફાળો આપણે આપણી સ્કૂલમાં આપણે ઉઘરાવતા હોઈએ ને, ત્યારે ત્યારે આપણે હવે આપણું યોગદાન આપવાનું સહેજ પણ ચૂકીશું, કારણ કે એ ફાળો શેના માટે હોય છે? સૈનિકો અને શહીદી પામેલા સૈનિકોના પરિવાર માટે હોય છે. તો મિત્રો, આ રીતે એક નાનકડી સેવા કરવાની તક જ્યારે આપણને મળે છે ત્યારે એવા એ માભોમને માટે શહીદી વહોરનારા સૈનિકો પ્રત્યે આપણો પણ કંઈક આપણું પણ કર્તવ્ય છે. તો આવો મિત્રો, આજે આપણે સૌ સંકલ્પ કરીશું અને જ્યારે આવી તક મળશે ત્યારે આપણે એ સુરવીરોના પરિવારને મળવા માટે પણ કટિબદ્ધ બનીશું, સહયોગી બનવા માટે પણ કટિબદ્ધ બનીશું, એમના દુઃખને સમજીશું, કરીશું. મિત્રો, આજની આ વાત આપ સૌને ગમી હશે અને મેં જે આપ સૌને કહ્યું છે એ વાતને અનુસરજો અને ચોક્કસ આપણે પણ આપણા દેશના રક્ષણને માટે એક યા બીજી રીતે આપણું યોગદાન આપવા માટે કટિબદ્ધ બનીશું. ફરીથી નવા વિચાર સાથે આપણે ભેગા.